સમગ્ર દેશ અત્યારે ધામધૂમથી ગણેશોત્સવ મનાવી રહ્યું છે, ત્યારે અમારા રંગીલા રાજકોટમાં પણ ભગવાન ગણેશજીની સ્થાપના ઘણા વિસ્તારોમાં કરવામાં આવી છે. તે અંતર્ગત આજરોજ રેલનગર સાધુવાણી કુંજ રોડ માં કોમ્પ્લેક્ષ પાસે આવેલ રાધેકૃષ્ણ પાર્કમાં પણ ત્યાંના રહેવાસીઓ દ્વારા ભારે ધામધૂમથી ગણેશ ઉત્સવ ઉજવવામાં આવે છે, જેમાં દરરોજ 108 દીવડાની મહાઆરતી, પ્રસાદ તેમજ અલગ અલગ કાર્યક્રમનું આયોજન લતાવાસી દ્વારા કરવામાં આવે છે. આ આયોજનમાં ભરતસિંહ ચુડાસમા, વિરેન્દ્રસિંહ જાડેજા, વિશાલભાઈ ડાંગર, મુકેશભાઈ તથા નરેન્દ્રભાઈ કોટક, શીતલબા જાડેજા, પ્રકાશબા ચુડાસમા, પ્રિયાંશીબા જાડેજા, વૈશાલીબેન જાવૈયા સહિતના રાધે કૃષ્ણા ગ્રુપના સભ્ય દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવે છે. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
જય માતાજી. સર્વ ભક્તોને તથા બધા ભાઈઓને તથા બહેનોને જય માતાજી. અમે રેલનગરમાં રહીએ છીએ. રાધેકૃષ્ણ સોસાયટી, રાધેકૃષ્ણ પાર્ક સોસાયટી નામ છે અમારું એરિયાનું. અને અહીંયા અમે 3 વર્ષથી ગણપતિજીની સ્થાપના કરીએ છીએ. 3 વર્ષથી મહાઆરતી, દીપમાળા તથા મહાઆરતીનું બધું, મહાપ્રસાદનું બધું આયોજન કરીએ છીએ. 3 વર્ષથી કરીએ છીએ અને આખી સોસાયટી અમારે અહીંયા 24 કે 25 ઘર છે, પણ બધા પરિવારની જેમ રહીએ છીએ. 3 વર્ષથી બધા હારે જ રહીએ છીએ અને બધા પ્રોગ્રામ અમે હારે જ કરીએ છીએ. 10 દિવસનો. હા, અલગ અલગ સ્થાપના કરીએ ત્યારે 10 દિવસ અલગ અલગ બધા પૂજન કરે. બધા 3 3 4 4 ઘરના બધા અલગ અલગ પૂજન કરે, અલગ અલગ આરતી અને દીપમાળા પણ અને કથાનું પણ આયોજન રાખીએ.